નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢના કેશોદમાં લૂંટણી દુલ્હનની ઘટના બની છે, જેમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણા લઈ ફરાર થઈ ગઈ છે. તેમાં યુવતી ઘરેણા, મોબાઈલ અને કેટલીક રોકડા લઈને ફરાર થઈ ગઈ છે. યુવાન સાથે લગ્નના નામે રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી કરી હતી. બે મહિલા સહિત યુવકે છ લોકો સામે ફરિયાદ નોંધી છે. ત્યારે મિત્રો, કેશોદમાં લૂંટણી દુલ્હનની ઘટના સામે આવતા લગ્નવાસુક યુવાનોમાં ચર્ચા શરૂ થઈ છે, જેમાં લગ્ન બાદ નાગપુરથી યુવતી ફરાર થઈ ગઈ છે, જેમાં યુવાન સાથે રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી કરી યુવતી ઘરેના, કપડાં તથા મોબાઈલ લઈને ફરાર થઈ ગઈ હતી. તાજેતરમાં આવી ઘટના મહેસાણામાં બની હતી, જેમાં મહેસાણાના રહેતા અને મૂળ પંજાબના હુકુમસિંહ જાગીરસિંહ વિરધી પત્નીનું અને એક પુત્રનું કોરોનામાં નિધન થતાં તેઓ એકલાયું જીવન જીવતા હતા, એટલે તેઓ બીજા લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો. જેમાં એક લગ્નની વેબસાઇટ મારફતે પંજાબના લુધિયાણાની મનદીપ કૌર નામની મહિલા સાથે સંપર્ક થયો હતો. બંને લગ્ન કર્યા હતા, પરંતુ એકલતા દૂર કરવા આવેલી પંજાબી દુલ્હન મહેસાણા શહેરના વેપારીને અઠ્ઠાણું લાખનો ચૂનો ચોપડી સુમંતર થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.